નમસ્કાર મિત્રો, ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીનો સમય કન્યા રાશિના લોકો માટે કેવો રહેશે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. મિત્રો, બુધ ગ્રહનું, સૂર્યગ્રહનું તથા શુક્રનું ગોચર અને શનિદેવની વક્રી ચાલને જોઈને જો આપણે જન્માષ્ટમીથી દિવાળી સુધીના સમયનું એક આકલન કરીએ તો કન્યા રાશિના લોકો માટે આ સમયગાળો સ્વાસ્થ્યમાં સુધાર આપનારો, સ્વાસ્થ્યમાં રાહત આપનારો તથા માનસિક તણાવને દૂર કરનારો સાબિત થશે. વડીલોના સ્વાસ્થ્યની કોઈ ચિંતાઓ હતી કે જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને તથા સંતાનોના સ્વાસ્થ્યને લઈને તમે તણાવમાં હતા તો આ સમયગાળો તમને શ્રેષ્ઠ પરિણામ આપનારો સાબિત થશે. સાથે સાથે તમને સ્વાસ્થ્યની જે મુશ્કેલીઓ વારંવાર નડી રહી હતી તે પણ હવે દૂર થતી જોવા મળશે. પારિવારિક બાબતોમાં આ સમયગાળો તમારા માટે અતિ લાભદાયી, શ્રેષ્ઠ સાબિત થશે અને પરિવારના સહયોગથી તમારા અટકેલા ઘણા કાર્યો સફળતાપૂર્વક પાર પણ પડતા જોવા મળશે. મિત્રો, ઘણા સમયથી તમે પરિવારમાં વિખવાદોનો સામનો કરી રહ્યા હતા, કોઈ મતભેદો હતા અને પરિસ્થિતિ તણાવજનક હતી તો તેમાં પણ રાહતના સમાચાર પ્રાપ્ત થશે. જે મિત્રો વ્યાપાર કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ સાબિત થશે. વ્યાપારમાં તમારી આવકમાં વધારો જોવા મળશે. વ્યાપારમાં અટકેલા સોદાઓ પૂરા થશે તથા વ્યાપાર ક્ષેત્રે તમે બહોળી પ્રગતિ કરી શકશો. આ સમયગાળા દરમિયાન તમને વ્યાપાર ક્ષેત્રે શ્રેષ્ઠ ઉપલબ્ધિઓ પ્રાપ્ત થશે. તમારા ધંધામાં વિકાસ થતો જોવા મળતા તમને આત્મવિશ્વાસ પણ વધશે. સાથે સાથે કાર્યમાં કુશળતાનો પણ વધારો થતો જોવા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ રહેશે, પરંતુ કેટલીક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર તમારી બેદરકારીને લીધે તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તથા તમારી જવાબદારી કોઈ અન્યના શિરે સોંપવાથી પણ તમારા કાર્યોમાં વિઘ્નો ઊભા થઈ શકે છે. કેટલાક હિત શત્રુઓથી આ સમયગાળા દરમિયાન તમારે ખૂબ જ સાવધ રહેવું જોઈએ, પરંતુ સાથે સાથે તમને અટકેલું પદ પ્રમોશન પ્રાપ્ત થાય, મનપસંદગીનું પદ પ્રાપ્ત થાય અને તમે મનપસંદગીની જગ્યાએ જવા માટે ઘણા સમયથી જે પ્રયત્ન કરી રહ્યા હતા તેમાં પણ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે. જે લોકો કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો શ્રેષ્ઠ સાબિત થશે. કારકિર્દીમાં તમને ખૂબ જ સારી તકો પ્રાપ્ત થશે અને તમને ખૂબ જ સારી કારકિર્દીનું તમે નિર્માણ પણ કરી શકશો.
આ સાથે સાથે તમારી આવકમાં વધારો થતો જોવા મળશે અને તમે તમારી કેટલીક બચતોમાં પણ વધારો કરી શકશો, પરંતુ બિનજરૂરી ખર્ચાઓથી તમારે સાવધ રહેવું જોઈએ. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો માટે આ સમયગાળો અતિ ઉત્તમ લાભદાયી પરિણામ આપનારો સાબિત થશે, પરંતુ તમારે મહેનત થોડીક વધુ કરવી પડી શકે છે. સાથે સાથે આળસનો ત્યાગ કરવો અત્યંત મહત્ત્વનો બની રહેશે. જે લોકો વિદેશ નીતિની બાબતો સાથે સંકળાયેલા છે, વિદેશ વ્યાપાર સાથે કે વિદેશ અભ્યાસ માટે પ્રયત્નશીલ છે અથવા વિદેશ અભ્યાસ અર્થે જઈ રહ્યા છે, તેમના માટે આ સમયગાળો સાનુકૂળ સાબિત થશે અને તમને વિદેશને લગતી બાબતોમાં અન્ય લોકોનો સહયોગ પણ પ્રાપ્ત થશે. સાથે સાથે તમારા કાર્યક્ષેત્રમાં પણ વધારો થતો જોવા મળશે. જમીન મકાનના કોઈ સોદાઓ અટકેલા હતા કે વ્યવસાયિક ક્ષેત્રે કોઈ મોટા વિવાદો ચાલી રહ્યા હતા કે તમે અન્ય કોર્ટ કેસનો સામનો કરી રહ્યા હતા કે જીવનસાથી સાથે મતભેદ હતા, તો આ સમયગાળા દરમિયાન તમને વિવાદોમાંથી રાહત પ્રાપ્ત થશે. સાથે સાથે તમારું માન સન્માન પણ વધશે. પ્રેમ જીવનને લઈને તમે તણાવમાં છો, મતભેદો પ્રવર્તી રહ્યા છે, તો આ સમયગાળા દરમિયાન તમને શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. જો તમારે કોઈ નવા સાહસની શરૂઆત કરવા તમે જઈ રહ્યા છો કે કોઈ તમે નવા રોકાણો કરી રહ્યા છો, નવો વ્યવસાય શરૂ કરી રહ્યા છો, તો આ સમયગાળામાં તમારે સમજી વિચારીને નિર્ણયો લેવા જોઈએ. તમારા પરિવારના સદસ્યોની સલાહ લેવી, વડીલોની સલાહ લેવી તથા મિત્રોની સલાહ અવશ્ય લેવી જોઈએ. ઉતાવળમાં નિર્ણયો લેવાથી આ સમયગાળા દરમિયાન તમારે ખાસ સાવચેત રહેવું જોઈએ. કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા હતા કે તમે કોઈ કરેલા રોકાણોમાં વૃદ્ધિ થતી જોવા મળતી ન હતી, તો આ સમયગાળા દરમિયાન તમને ફસાયેલા નાણાં છૂટા થતા જણાય તથા તમારા જૂના રોકાણોમાં તમને વૃદ્ધિ થતી જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ નવા રોકાણો કરી રહ્યા છો કે કોઈ નવી ખરીદી કરી રહ્યા છો, તો તેમાં તમને ચોક્કસ લાભ થતો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમારે ખાસ કરીને લોટરી, સટ્ટાકીય બાબતો કે લોભામણી જાહેરાતોમાં રોકાણ કરવાથી બચવું જોઈએ અને કોઈ અજાણ્યા વ્યક્તિ ઉપર ભરોસો રાખીને આર્થિક લેવડ દેવડ કરી રહ્યા છો તો તેમાં પણ તમારે આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. માટે આ બાબતોમાં સમજી વિચારીને નિર્ણયો લેવા જોઈએ. ઘણા સમયથી તમે નવી ગાડી, મકાન કે જમીન કે અન્ય વસ્તુની ખરીદી માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ આર્થિક સંકટોનો સામનો કરી રહ્યા હતા, તો આ સમયગાળામાં તમને તમારા સપના પૂરા થતા જણાશે. તમે નવી ગાડી કે મકાનની ખરીદી કરશો કે નવા રોકાણો કરશો, સાથે સાથે તમને મિત્રોનો, પરિવારનો આર્થિક સહયોગ પણ પ્રાપ્ત થતો જોવા મળશે.
જે લોકો ખેતી, પશુપાલન કે અન્ય જમીની વ્યવસાય સાથે સંકળાયેલા છે, બાંધકામને લગતા વ્યવસાય સાથે સંકળાયેલા છે કે તમે ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીયલ સાથે સંકળાયેલા છો તો આ સમયગાળો તમારા માટે અત્યંત લાભદાયી સાબિત થશે. તથા તમે કન્સલ્ટિંગ, સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ કે એન્ટરટેનમેન્ટની વસ્તુ સાથે સંકળાયેલા છો તો તેમાં પણ આ સમયગાળો તમારા માટે ચોક્કસ લાભદાયી સાબિત થશે. પરંતુ તમારે આ સમયગાળા દરમિયાન એડવેન્ચર પ્રવૃત્તિઓ, ખેલકૂદ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓ કે જોખમી મશીનરી સાથેની પ્રવૃત્તિઓ કે તમે વાહન ચલાવી રહ્યા છો તો આ દરમિયાન તમારે થોડીક સાવધાની રાખવી પડશે. મનોકામનાની પૂર્તિ માટે તથા કાર્યોની સફળતા માટે અને પોતાના પરિવારની સુખ સમૃદ્ધિ માટે કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ. કન્યા રાશિના લોકોએ કાર્યોમાં સફળતા માટે દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ તથા ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રોનો જાપ કરવો તથા પંખીને દાણા નાખવા જોઈએ. મિત્રો, રાશિફળ તથા આધ્યાત્મિક માહિતી તથા વાસ્તુશાસ્ત્રની માહિતી તથા સનાતન સંસ્કૃતિની માહિતી માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં તથા વિડીયોને લાઈક કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.